ડભોઈ શહેર જુમ્મા મસ્જિદ પાસે આવેલા હઝરત દાઉદ શહીદ બાબાના ઉર્ષ મુબારકના મોકા પર અકીકતમંદોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર ચડાવી પોતાની મનોકામના માટે દુઆ ગુજારી હતી. ત્યારબાદ રાત્રિના સમયે જલાલી રાતે બે રેફાઈ જલસાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ જુમ્મા મસ્જિદ પાસે આવેલા ઐતિહાસિક દરગાહ શરીફ હઝરત દાઉદ શહીદ બાબાના ઉર્ષ પ્રસંગે શહેરના અકીકતમંદોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર ચડાવી પોતાની મનોકામના માટે દુઆઓ ગુજારી હતી. રાત્રિના સમયે જલાલી રાતીબે રેફાઈનો જલસાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અમદાવાદથી સૈયદ મુનાફ બાવા તેમજ ફ્લોરવાલા તાહિર હુસેન બાપુ વગેરે આલેમોની હાજરીમાં રાત્રે બે રેફાઈ કરબતના કાર્યક્રમમાં યોજાયા હતા. આ કાર્યક્રમને નિહાળવા મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા. કાર્યક્રમ બાદ દેશમાં અમન ચમન અને શાંતિ જળવાઈ રહે અને દેશ વિશ્વગુરુ બને તેવી દુઆ ગુજારવામાં આવી હતી. ફઝલ રઝા ખત્રી.
अस्सलाम वालेकुम। शहर डभोई की मशहूर खानका सैयद हज़रत दाऊद शहीद अलैहि रहमत और रिदवान का उर्स मुबारक जो सालों साल बरसों से मनाया जा रहा है, आज डभोई जामा मस्जिद के करीब कड़ियावाड़ में हज़रत के उर्स का इख्तिताम हुआ। हज़ारों लोगों ने इसमें हाज़िरी दी और ज़ायरीन यहाँ आकर के संदल में, चादर में और साथ में आज राती में रफ़ाई के जलसे में शरीक हुए। सब ने नियाज वगैरह का जो अहतमाम किया गया था उसका फैज़ लूटा और साथ में सैयद दाऊद शहीद अलैहि रहमत और रिदवान के फुल जो बरक़ात से सब मालामाल हुए। हम दुआ करते हैं हमारे मुल्क हिंदुस्तान में हज़रत दाऊद शहीद अलैहि रहमत और रिदवान के सदक़े अमन व सुकून और सलामती अता फरमाए।